હે સર્વશક્તિમાન પરમેશ્વર પિતા, તમે અમારી પર કૃપા ઉતારી છે એ બદલ અમે તમારો આભાર માનીએ છીએ.
Thank you, Lord. Amen. Amen. એવા લોકોને જોયા છે તમે કે જે રેગ્યુલર પ્રાર્થના, પછી ચર્ચમાં regular praise the Lord, hallelujah, ઈસુની જય, બધું બી બોલતા હોય, પણ આધ્યાત્મિક પ્રગતિ એમના જીવનમાં થતી ના હોય. આધ્યાત્મિક જીવન બહુ જ નબળું હોય. અંગત જીવનમાં ડિપ્રેશન અને નિરાશ હોય. આવા લોકો જોયા છે? તો વ્યક્તિની આધ્યાત્મિક પ્રગતિ શાના કારણે અટકી જાય? એવું શું થાય કે જેના કારણે વ્યક્તિ ઈચ્છે છે, એટલે તો દેવળમાં જાય છે, એટલે તો પ્રાર્થના કરે છે, પ્રેઝ the lord, hallelujah, આ બધું બોલે છે, એવું શું થાય કે જેના કારણે આધ્યાત્મિક પ્રગતિ અટકી જાય? એક કરી ત્રણ છ. મેં વાવ્યું
અને અપોલોસે પાણી પાયું.
અપોલોસે પાણી પાયું,
પાણી પણ ઉગાડ્યું તો ઈશ્વરે.
પણ ઉગાડ્યું તો ઈશ્વરે. ત્રણ પ્રક્રિયા થઈ. સંત પાઉલનું સંત પાઉલે આ લખ્યું છે. સંત સંત પાઉલ કહે છે કે મેં વાવ્યું, અપોલોસે પાણી નાખ્યું, ઉગાડ્યું કોણે?
ઈશ્વરે.
પ્રભુએ ઉગાડ્યું, ઈશ્વરે ઉગાડ્યું. એટલે જો આપણા જીવનમાં આપણે આધ્યાત્મિક પ્રગતિ ઈચ્છતા હોઈએ, પ્રભુનો અનુભવ કરવો હોય, પ્રભુ સાથે વાતચીત કરવી છે, આપણા અંગત જીવનમાં પરિણામો જોઈએ છે, તો સંત પાઉલ એક પદ્ધતિ બતાડે છે આપણને. કે છે કે મેં વાવ્યું, અપોલસે પાણી પાયું.
ઈશ્વરે ઉગાડ્યું.
હવે વાવવું ખોલો, માર્ક ચાર ચૌદ.
વાવનાર એટલે ઈશ્વરની વાણી વાવનાર.
વાવનાર એટલે કોણ? ઈશ્વરની વાણી વાવનાર. સંત પાઉલે કહે છે કે મેં વાવ્યું. શું વાવ્યું? ઈશ્વરની વાણી, ઈશ્વરનો શબ્દ, પ્રભુના વચનો વાવ્યા. સંત પાઉલે વચનો વાવ્યા. માર્ક ચાર, ત્યાં હેડિંગ શું છે? જેવી જમીન તેવો પાક.
આપણું એક એકનું હૃદય એ ખેતર છે. ઈસુ કહે છે કે વાવનાર એટલે ઈશ્વરની વાણી વાવનાર.
વાણી.
આજે તમે આયા છો, એમાં આપણા બંનેનો રોલ જોઈએ તો હું ઈશ્વરની વાણી તમારા હૃદયમાં વાવવા આવી છું.
પછી
હવે સંત પાઉલ કહે છે, મેં વાવ્યું અને અપોલોસે પાણી નાખ્યું. હવે તમે તમારા હૃદયમાં એ જે દાણા, વચનોના દાણા જાય છે, એ અપોલોસનું કામ તમારે પોતે કરવાનું છે. એ તમારી અંદર જે પ્રભુ વચન ગયા એને ખાતર અને પાણી કોણે નાખવાનું છે?
પોતે પોતે નાખવાનું, પોતે નાખવાનું.
તમારે પોતે નાખવાનું છે. તમે નાના હતા અને નાનપણથી તમારા મા બાપે તમને નીતિ શિક્ષણના ક્લાસમાં, કેટેકિઝમના ક્લાસમાં મૂક્યા, ત્યારે એ જે ફાધર કે સિસ્ટર કે એ જે ટીચર હતા એમણે તમને એ બધું શીખવ્યું. એમણે સંત પાઉલનું કામ કર્યું કે એ દાણા વાવ્યા. પછી મોટા થયા, હજી મોટા થયા, રિટ્રીટો અટેન્ડ કરી, પછી રાત્રિ આરાધના તમે અટેન્ડ કરી, તો ત્યાં અલગ અલગ વ્યક્તિઓએ તમારા હૃદયરૂપી ખેતરની અંદર પ્રભુ વચનના દાણા રોપ્યા. હવે માનો કે તમારા જીવનમાં પાક નથી આવ્યો, સ્પિરિચ્યુઅલ પ્રગતિ નથી થઈ, પ્રભુનો અનુભવ નથી થતો, હજુ એ જ જૂનું ને પુરાણું નિરાશ જીવન ચાલે છે. એનો મતલબ એ થયો કે વાવનારે તો વાવ્યું છે, પિરિયોડિકલી નાના હતા પછી મોટા થયા, તપઋતુ આવે છે ત્યારે ફાધરો કેટલી બધી રિટ્રીટનું આયોજન કરે છે, કરેક્ટ? તો ત્યારે આપણને એ પ્રભુ વચન તો મળે છે ને. પણ જો એ પ્રભુ વચન ઉગ્યું નથી, વચનમાં કહે છે સંત પાઉલે વાવ્યું, રોપ્યું, અપોલોસે પાણી નાખ્યું.
વાવ્યું, અપોલોસે પાણી પાયું,
આ બે પ્રક્રિયા જો થાય તો પછી પ્રભુ ઉગાડશે.
ઉગાડશે.
ત્રીજું વચન શું કહે છે? ઈશ્વરે એને ઉગાડ્યો.
ઈશ્વરે ઉગાડ્યું.
એટલે ત્રણ પ્રક્રિયા થઈ. અને ઈશ્વર કેવા છે, પ્રભુ કેવા છે? તમે જો દાણા વાવ્યા છે, તમે જો એને ખાતર પાણી આપ્યું છે, તો પ્રભુ એ દાણો ઉગાડ્યા વગર રહેતા નથી. કોઈએ તમારા હૃદયમાં પ્રભુ વચનના દાણા નાખ્યા તો પાણી, ખાતર એમાં નાખવાનું એટલે શું? પ્રભુ વચનના દાણાને ઉગાડવા માટે ખાતર પાણી નાખવાનું. એ ખાતર પાણી કયું? ખાતર અને પાણી એટલે સતત રિપીટેશન. આજે આપણે એક આનો રેફરન્સ લીધો કે જેવી જમીન તેવો પાક. ઘરે ગયા પછી માનો કે તમે એને આખું ફરીથી એ ચાર પ્રકારની જમીન એ તમે વાંચો, ત્યારે તમે એને, તમે આજે અહીંયાથી જે શીખીને જવાના છો એમાં તમે પાણી નાખ્યું,
પાણી નાખ્યું.
કાલે સવારે ઉઠીને તમે એક આવો જ કોઈ એક મેસેજ કે જેમાં પ્રભુના વચનોનું એક્સપ્લેનેશન, એમાં ખુલાસા કર્યા છે, તમે જ્યારે એ એક વખત બે વખત સાંભળો ત્યારે તમે એમાં ખાતર નાખ્યું, પાણી નાખ્યું. એટલે પાણીને ખાતર નાખવાનું કામ તમારું. કોઈ પ્રીચર, કોઈ ટીચર, કોઈ ગુરુ એ તમને એ તમારા હૃદયમાં દાણા નાખશે, પણ એ તો નાખીને જતા રહેશે.
એ પોતે કરવાનું.
ખાતરને પાણી તમારે નાખવાનું. માનો કે કોઈ ખેડૂત હોય, એ બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીનો દાણો એના ખેતરમાં વાવે અને પછી ભૂલી જ જાય કે મેં દાણો વાયો છે મારા ખેતરમાં. નથી પાણી નાખતો, નથી ખોદકામ કરીને એ જમીનને પોચી બનાવતો, નથી ખાતર નાખતો, તો એ દાણો ઉગશે?
ના.
ના ઉગે. આ એક સામાન્ય બાબત છે જે આપણે ખેડૂત પાસેથી શીખી શકીએ છીએ કે ભાઈ, દાણો હોય ત્યાં એને માવજત કરવી પડે. હવે જો દાણો રોપ્યો છે, માવજત કરી છે, તો એ પાક ઉગ્યા વગર રહે નહીં. ઈશ્વરનું રાજ્ય આ સિદ્ધાંત પર ચાલે છે. ખોલો માર્ક ચાર છવ્વીસ.
વળી તેમણે કહ્યું, ઈશ્વરનું રાજ્ય તો આવ્યું છે. કોઈ માણસ જમીનમાં બી વાવે છે.
ઈશ્વરનું રાજ્ય તો આવું છે, કોઈ માણસ જમીનમાં બી વાવે છે,
બી વાવે છે. પછી તો તે રોજ રોજ રાત્રે ઊંઘે છે
પછી તે રોજ રોજ રાત્રે ઊંઘે છે અને દિવસે જાગે છે.
અને દિવસે જાગે છે. દરમિયાન બી ઉગી નીકળી
દરમિયાન બી ઉગી નીકળી મોટું થતું જાય છે.
ઉગી નીકળી મોટું થતું જાય છે. આ શી રીત
પ્રોવાઇડેડ પ્રોવાઇડેડ કન્ડિશન કે તમે એને પૂરતું ખાતર અને પાણી નાખો છો. આગળ વાંચો. આ
આ શી રીતે બને છે તેની એને ખબર નથી પડતી.
આ શી રીતે બને છે એની કોઈને ખબર પડતી નથી.
નથી.
દાણો નાખ્યો, ખાતર પાણી કર્યું, ઓટોમેટિક એ પાક ઉગે છે. આપણા જીવનોમાં જો આધ્યાત્મિક પ્રગતિ ઈચ્છતા હોઈએ તો આ જ સીધો સાદો નિયમ, તમને જ્યાં પણથી એ પ્રભુ વચનના દાણા મળે છે, એ મળ્યા પછી જો તમે ભૂલી જાઓ, તમારા કામમાં વ્યસ્ત થઈ જાઓ, એક કાને સાંભળીને બીજા કાનેથી કાઢી નાખો. માર્ક ચાર પહેલા વચનમાં શું કહે છે? પુષ્કળ લોકો, ઈસુ જ્યારે આ દ્રષ્ટાંત કથા કહેતા હતા તો માર્ક ચાર એકમાં આ કહે છે કે ત્યાં પુષ્કળ લોકો ત્યાં બેઠા હતા.
પણ જેવું પ્રભુએ એ ચાર પ્રકારની જમીન વિશે બોલવાનું પૂરું કર્યું એટલે એ લોકો નીકળી ગયા.
નીકળી ગયા.
અને ત્યાં ઈસુ આગળ કહે છે, જેને સાંભળવાને કાન હોય તે સાંભળે.
તે સાંભળે.
માર્ક ચાર નવ.
અને તેમણે કહ્યું, હા, જેને સાંભળવાને કાન હોય તે સાંભળે.
ઈસુએ કહ્યું, જેને સાંભળવાને કાન હોય તે સાંભળે. કેટલા બધા લોકો હતા ત્યાં, એટલે એ વખતે એ લોકો બહેરા હતા બધા?
નહીં.
ઈસુ કેમ એવું બોલે છે કે જેને સાંભળવાને કાન હોય તે સાંભળે, એવું કેમ બોલે છે?
કેમ કે ઘણા લોકો સાંભળી અને પછી નીકળી જાય છે,
એક્ઝેક્ટલી. અત્યાર સુધી કેટલા બધા પ્રભુ વચનના દાણા હૃદયમાં રોપવામાં આવે છે, પણ લોકો શું કરે છે?
સાંભળીને નીકળી જાય, એને અમલમાં નથી.
નીકળી જાય છે, એના વિશે આગળ વિચારતા નથી. ત્યાં દસમા વચનમાં આપણે સાંભળીએ,
જ્યારે ઈસુ એકલા પડ્યા
જ્યારે ઈસુ એકલા પડ્યા. દ્રષ્ટાંત કથા પૂરી થઈ, ઈસુએ ચાર પ્રકારની જમીનની વાત કરી.
હમ.
જ્યારે ઈસુ એકલા પડ્યા
જ્યારે ઈસુ એકલા પડ્યા
ત્યારે બાર શિષ્યોએ
ત્યારે બાર શિષ્યો બીજા
અને અનુયાયીઓએ અનુયાયીઓએ
અનુયાયી.
અનુયાયીઓએ
દ્રષ્ટાંતો વિશે પૂછ્યું.
દ્રષ્ટાંત વિશે પૂછ્યું. ક્રાઉડ બહુ મોટું હતું ચર્ચમાં, ક્રાઉડ બહુ મોટું હોય છે, સાંભળનારા કેટલા?
હમ.
બાર શિષ્યો અને જેને જેને પ્રભુને ઓળખવાતા એટલા લોકો ઈસુ પાસે ગયા. અહીંયા વચન કહે છે કે જો ઈશ્વરના રાજ્યનું રહસ્ય જાણવું હોય, એમને એમ જાણવા નહીં મળે, ઊંડા ઉતરવું પડશે, એની માટે સમય કાઢવો પડશે. જે પેલું મોટું ક્રાઉડ સાંભળીને જતું રહ્યું એ કેવું હતું ખબર છે? પ્રભુની ઈસુની પાછળ પાછળ ફરતા હતા એ લોકો. કેમ? સમયે સમયે ઈસુ ચમત્કારિક ભોજન પૂરું પાડતા હતા, ઈસુ એક એકને સાજા પણ આપતા હતા. એટલે એ લોકો ઈસુ પાસે જે આવતા હતા એ ઈસુને ઓળખવા માટે, ઈસુને ઈસુ સાથેનો સંબંધ બાંધવા માટે કે ઈશ્વરના રાજ્યનું રહસ્ય જાણવા નહોતા આવતા, એ તો એક સ્વાર્થથી આવતા હતા.
હમ.
પણ બાર શિષ્યોને અમુક અનુયાયીઓ એ ખરેખર ઈસુ જોડે સંબંધ બાંધવા માંગતા હતા, ઈશ્વરના રાજ્યનું રહસ્ય જાણવા માંગતા હતા.
સંબંધ બાંધવા માટે. રહસ્ય છે.
હવે પહેલા પ્રકારની જમીન, ચાર પ્રકારમાંથી પહેલો પ્રકાર કે છે પગથી પર પડેલા બી, એટલે એવા બી કે જે પેલા પંખીઓ આવીને તરત જ ઉપાડીને લઈ જાય છે. માથ્થી તેર ઓગણીસ.
જ્યારે કોઈ ઈશ્વરના રાજ્યની વાણી સાંભળે
જ્યારે કોઈ ઈશ્વરના રાજ્યની વાણી સાંભળે પણ સમજે નહીં,
પણ સમજે નહીં, ત્યારે શૈતાન આવીને
ત્યારે શેતાન આવીને
તેના હૃદયમાં જે વાવ્યું હોય છે
તેના હૃદયમાં જે વાવ્યું હોય છે
તે ઝડપ મારીને લઈ જાય છે.
ઝડપ મારીને લઈ જાય છે. એ દાણા મળે પણ એ વચનની સમજ ના હોય, એ ઊંડા જાય નહીં, એટલે શેતાન તરત જ એને ઉપાડીને લઈ જાય. પાથવે, ફૂટપાથ પર પડેલા બી. ફૂટપાથ પર શું હોય?
કચરો,
કચરો, ગંદા પેપર, ગુટકા, ગુટકાના રેપર્સ, કુરકુરેના રેપર્સ, માટી હોય, આ બધું જ ફૂટપાથ પર હોય.
ગંદા ગંદા પેપર, ગંદી વસ્તુ બધી હોય, ગુટકા, રેપર્સ, કુરકુરિયા ફૂટપાથ પર છે.
એને સાફ કરવામાં આવે, ફરીથી થોડા કલાકો પછી એ ત્યાં આવી જાય.
પાછું ત્યાં જ.
પહેલા પ્રકારની જમીનવાળા લોકો એટલે કે જેમનું ધ્યાન પ્રભુ વચનની જગ્યાએ, તમે એવા લોકો ચર્ચમાં જોયા છે અથવા કોઈ રિટ્રીટ અટેન્ડ કરવા ગયા હોય ત્યાં જોયું છે કે એમને મસાલો મોઢામાં જે એ વ્યસન કરતા હોય એ ખાધા વગર ના ચાલે?
જુએ છે.
હમ.
હા.
જોયા છે? આવે રિટ્રીટમાં પણ એમનું એ ધ્યાન પેલું ખાવામાં હોય,
એમાં ખાવા હોય, ખાવા હોય.
હા, ટાઈમ થાય એટલે લઈને જશે.
ટાઈમ થાય એટલે એમને એ લેવું પડે. એ પહેલા પ્રકારની જમીન છે જ્યાં અંદર એ દાણો જાય કેવી રીતના, એ ખુલાસો ત્યાં અંદર જાય કેવી રીતના?
હમ.
હમ.
જમીન પોચી છે, પણ પોચી નથી,
જમીન એકદમ કઠણ છે,
કઠણ છે, કઠણ છે.
કઠણ છે, પોચી નથી.
પાથવે, અંદર દાણો જાય તો જાય કેવી રીતના? આ પહેલા પ્રકારની જમીન. વ્યસનોમાં, રૂટીન લાઈફમાં, પ્રભુ વિરુદ્ધના કર્મોમાં એટલા બધા વ્યસ્ત છે કે ત્યાં દાણા તો આવે છે પણ અંદર તો જતા નથી.
અંદર નથી જતા, જતા નથી જતા.
હવે આપણે માનો કે એ પાક જોઈએ છે, સ્પિરિચ્યુઅલ પ્રગતિ કરવી છે, આધ્યાત્મિક રીતે પ્રભુ જોડે ઊંડા ઉતરવું છે સંબંધોમાં, તો આપણે આપણા હૃદયને ખેતર ખેડીને પેલો ખેડૂત કેવો પોચી બનાવે જમીન, આપણે આપણા હૃદયને એ પાથવે વાળો કચરો કાઢી નાખવો પડે.
ઓછી બનાવે.
ફોકસ વચન પર, ફોકસ ઈસુ સાથેના સંબંધ પર, ફોકસ ઈશ્વરી રહસ્યો જાણવા પાછળ.
વચન.
તમે સંત પાઉલને જુઓ, સંત પાઉલ ઈસુના મૃત્યુ થઈ ગયું, ઈસુનું પુનરુત્થાન થયું, ઈસુ સદેહે સ્વર્ગમાં ગયા, ત્યાર પછી ઈસુ એમના પર પ્રકાશ પાડે છે અને એમને વિધર્મીઓ વચ્ચે શુભ સંદેશ ફેલાવવા માટે પસંદ કરે છે. સંત પીટરને યહૂદીઓ વચ્ચે આ કામ આપ્યું અને સંત પાઉલને બિન યહૂદીઓ.
બિન યહૂદી વચ્ચે.
ઓકે, હવે સંત પાઉલે તો ઈસુને જોયા નથી, એમની સાથે રહ્યા નથી જ્યારે ઈસુ પૃથ્વી પર હતા, અને તે છતાં બાઇબલમાં સૌથી વધારે પત્રો સંત પાઉલના છે.
સંત પાઉલ લખે.
આ રેવેલેશન, આ ખુલાસા એમને કેવી રીતના મળ્યા? જેવો એ પ્રભુનો પ્રકાશ પડે છે કે વચનમાં લખ્યું છે કે એ ત્રણ સાડા ત્રણ વર્ષ એકાંતમાં જતા રહે છે, શાસ્ત્રનો અભ્યાસ કરે છે, પવિત્ર આત્મા સાથે સતત વાત કરે છે, ઈસુ સાથે સતત વાત કરે છે, અને ત્યારે એ બધા ખુલાસા એમને મળે છે.
એકાંત એકાંત
એક પ્લેન હોય, એ પ્લેન જ્યારે હવામાં હોય એ ક્યાં સુધી ઉપર રહેશે?
જ્યારે બળતણ હશે ત્યાં સુધી.
હા, એનું એન્જિન જ્યાં સુધી ચાલુ હશે એ કોન્સ્ટન્ટ હવામાં રહેશે, પણ જો એનું એન્જિન બંધ થઈ જાય, જમીન પર આવી જશે.
એન્જિન ત્યાં સુધી.
આપણું પણ આ આધ્યાત્મિક પ્રગતિમાં આ જ બાબત બને છે કે જ્યાં સુધી આપણે વચનોમાં હોઈશું, સાંભળતા હોઈશું, લખતા હોઈશું, વાંચતા હોઈશું, આપણે એ વચનોની સાથે હોઈશું, ત્યાં સુધી એ આપણા પ્લેનની જેમ આપણે ઉપર રહીશું, પ્રભુ સાથે રહીશું. દાખલા તરીકે બીજું પણ એક એક્ઝામ્પલ લઈએ. જીવન જીવવા માટે જેમ ઓક્સિજન અને પાણી અનિવાર્ય છે, નહીં તો માણસ મરી જાય. આપણે કોરોનામાં આ કેસીસ જોઈ લીધા, ઓક્સિજન વગર, પાણી વગર માણસ મરી જાય. એ જ પ્રમાણે વચનો વગર આપણો આત્મા, આપણો સ્પિરિટ એ મરી જાય, એ માંદો થઈ જાય, એ વીક થઈ જાય, એ નબળો થઈ જાય, અને ત્યારે માણસને જીવન નિરાશ લાગે, બીમારીઓનો સામનો. જો કોઈનો આત્મા મજબૂત હશે ને, સ્પિરિટ એનો વચનોથી ભરેલો હશે ને, ત્યાં શૈતાન ચોર ચોરી કરવા, કતલ કરવા, નાશ કરવા, એ બીમારી લઈને એ ત્યાં જશે બી ને કદાચ ભૂલથી, એ અથડાઈને પાછો નીકળી જશે.
પછી પાછો આવશે.
કેમ? કારણ કે એ સ્પિરિટ વચનોથી ભરેલો છે, અને વચન એટલે શબ્દ, એટલે ઈસુ પોતે.
વચનથી ભરેલો છે. ઈસુ પોતે, ઈસુ પોતે.
એટલે જો આપણે આધ્યાત્મિક ઉડાન ભરવી હોય તો આપણું એન્જિન ચાલુ હોવું જોઈએ. એ વચનો સતત ને સતત, આપણે એમ સમજીએ કે પંદર દિવસ પહેલા તો આપણે એક સેશન ભર્યું હતું ને, ના, જ્યારે મોકો મળે લઈ લો, કારણ કે જેટલું એ એની અંદર વચનો જતા રહેશે એમ આપણી આપણી સ્પિરિચ્યુઅલ, આપણું ફ્લાઇટ એ ઊંચું ને ઊંચું રહેશે.
ઊંચું ઊંચું છે.
પણ જેવા વચનો ઓછા થશે કે ફ્લાઇટ નીચે આવવા માંડશે, આપણી સ્પિરિચ્યુઅલ લાઈફ નબળી પડી જશે. કરેક્ટ? એક છેલ્લું વચન લઈએ, એક પિતર એક ત્રેવીસ.
તમે નશ્વર નહીં પણ નશ્વર નહીં પણ અવિનશ્વર બીજ મારફતે
તમે નશ્વર નહીં, અવિનશ્વર બીજ મારફતે
ઈશ્વરના જીવંત અને શાશ્વત શબ્દ દ્વારા
ઈશ્વરના જીવંત ઈશ્વરના જીવંત અને શાશ્વત શબ્દ દ્વારા.
શાશ્વત શબ્દ દ્વારા
એક એક વચન જીવંત છે, શાશ્વત છે, કાયમી છે, ઇટર્નલ છે, કદી એનો નાશ થવાનો નથી.
નાશ થવાનો નથી.
વચનમાં કહે છે કે જ્યારે દુનિયાનો અંત આવશે ત્યારે સૂર્ય બળીને ભસ્મ થઈ જશે, તારાઓ ખરી પડશે, સર્વત્ર અંધકાર છવાઈ જશે, પણ પ્રભુનું વચન મરવાનું નથી, કદી મીટાવાનું નથી.
બળીને ભસ્મ ખરી પડશે. મારા વચનો મરવા નથી.
ઓકે, ઈશ્વરના જીવંત અને શાશ્વત શબ્દ વડે
શાશ્વત નવો જન્મ પામ્યા છો.
તમે નવો જન્મ પામ્યા છો.
જન્મ પામ્યા છે.
યોહાન ત્રણ ત્રણમાં ઈસુ કહે છે કે જ્યાં સુધી તમારો પુનર્જન્મ ના થાય ત્યાં સુધી ઈશ્વરના રાજ્યમાં દાખલ થવાનું શક્ય નથી. અહીંયા કહે છે કે ઈશ્વરના જીવંત અને શાશ્વત શબ્દ દ્વારા તમારો પુનર્જન્મ.
જન્મ
એ વચન જોડે સતત સતત સંકળાયેલા રહીએ ત્યારે આપણો પુનર્જન્મ થાય છે, ત્યાં આપણી સ્પિરિચ્યુઅલ પ્રગતિ થાય છે, આધ્યાત્મિક પ્રગતિ થાય છે, એ આપણી ઉડાન ભરે છે ઉપર. અને પછી જેટલું વચનોનું ઈંધણ તમે એ ફ્લાઇટના એન્જિનમાં નાખ્યા કરો એટલું એ ફ્લાઇટ આપણું ઉપર જ રહેશે, આપણી સ્પિરિચ્યુઅલ લાઈફ ઉપર જ રહેશે, કદી નીચે નહીં આવે. સંત પાઉલ કહે છે, મેં વાયું, અપોલોસે પાણી નાખ્યું, પણ ઉગાડ્યું કોણે?
ઈશ્વર
ઈશ્વરે. આ બધું કર્યા પછી કામ તો ઈશ્વર જ કરે છે.
ઈશ્વર કરવાનું છે.
એ વચનને કેવી રીતના વધારે એક્ટિવ કરવા, ઇફેક્ટિવ કરવા. તમે કોઈના માટે પ્રે કરો ને સામેવાળું સાજું થાય ક્યારે? એ દાણાને તમે પુષ્કળ ખાતર પાણી નાખ્યું છે. હવે તમારો આત્મા પ્રભુએ એને મજબૂત બનાવ્યો છે. પ્રભુ તમારો આભાર માનીએ છીએ કે અમારી આધ્યાત્મિક પ્રગતિના ત્રણ પગથિયા, દાણા રોપવાના, પાણી અને ખાતર નાખવાનું, અને ત્યાં પ્રભુ તમે એ છોડને, એ આત્માને, અમારી આધ્યાત્મિક પ્રગતિને તમે વધારો છો. પ્રભુ આ સત્ય તમે સમજાયું એ માટે અમે તમારો આભાર માનીએ છીએ. આમેન.
આમેન. આમેન.